રાજકોટના જેતપુર શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્રભરમાં જામ્યો વરસાદી માહોલ. જેતપુર પંથકમાં એક દિવસના વિરામ બાદ આજે બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભારે વરસાદ વરસતા રસ્તાઓ થયા પાણી પાણી. ભારે વરસાદને કારણે વાહન ચાલકોને દિવસે પણ લાઇટો ચાલુ રાખવાની ફરજ પડી. અસહ્ય બફારા વચ્ચે વરસાદ. જેતપુર ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ. રબારીકા, મેવાસા, સરધારપુર સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદ. વધુ વરસાદથી ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ. અહેવાલ આશિષ પાટડીયા, જેતપુર.